કાંતિભાઈ, જે આજે લોકાર્પણ કર્યું, શું કહેશો મારા મીડિયા માધ્યમથી?
મીડિયા માધ્યમ માટે આ અમારે આશાપુરા મા ઉપરની અસીમ શ્રદ્ધાથી અમારા ભાઈ શ્રી વડીલ પુરુષોત્તમભાઈએ આ સત્સંગ હોલ આ સંસ્થાને બનાવી અને અર્પણ કરેલ છે.
ખાસ કરીને આપણે વાત કરી તો આની અંદર આપ જે સત્સંગ હોલ બનાવ્યો છે અને અહીં જે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે એ વિશે તમે શું કહેશો?
જો આપણા દેશની અંદર આપણી સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા માટે, હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે આવી ભાગવત કથાઓ થવી જરૂરી છે અને આવા આપણે સત્સંગ હોલ બનાવશું તો જ આપણે હિન્દુઓની એકતા કરી શકશું, તે ભેગા થશું અને એક આપણા સનાતન ધર્મ વિશે એક આપણી વિચાર આપલે કરી શકશું.
ખાસ કરીને આપણે વાત કરી તો આ પીઠ આ આશાપુરા માતાજીના સાનિધ્ય અંદર અને એની અંદર પણ આજ રોજ મોહન ભાગવતજી અહીં પધારી અને જ્યારે લોકાર્પણ કર્યું છે એ વિશે આપ શું કહેશો સાહેબ?
જો તમને કહું તો આરએસએસ એટલે આપણા વિશ્વની સૌથી એક બિન બિન રાજકીય અને ગવર્મેન્ટની સહાય વગરનું એક સંગઠન છે, મોટું સંગઠન છે અને એના સરસંઘ સંચાલક અહીંયા આવી આપણી સંસ્થામાં પાવન પગલાં કરે અને આપણે આ બનાવેલી વસ્તુઓનું લોકાર્પણ કરે એ આપણા માટે બહુ મોટી વાત છે. અને એવા હિન્દુ ધર્મના પ્રચાર માટે આ લોકો હંમેશા તત્પર રહે છે. હિન્દુઓના ઉત્થાન માટે આ સંસ્થા હંમેશા કાર્યરત રહે છે.
આપણે આજની આ વાત કરીએ તો ગિરજાદત્તગીરી બાપુ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અને અહીંનું સંચાલન કરતા હતા અને અત્યારે હાલમાં જે શ્રી શ્રી એક એક હજાર આઠ મહામંડલેશ્વર કલ્યાણંદ ગિરિજી બાપુ અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આ એમના નેજા હેઠળ જ્યારે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે એ વિશે આપ શું કહેશો?
જો કોઈ બી સંતના આશીર્વાદ હોય, સાચા મનથી સંત જો સમાજની સેવા કરવા ઈચ્છે ને તો જ આવા કાર્ય થઈ શકે. અને આ જે અત્યારે ગાદીપતિ છે અને આ ગિરજાદત્તજી જે અત્યારે દેવલોક પામ્યા છે, એ લોકોએ આ એરિયામાં એક સાચા મનથી સેવા કરી છે, તો એને આપણે હંમેશા બિરદાવતા રહીશું અને આ સંસ્થાને આપણે હંમેશા અને મા આશાપુરાને હંમેશા શ્રદ્ધાથી નમતા રહીશું.